હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે બનાવી છે બજારમાં જેવી દાબેલી મળે છે તેવી દાબેલી. તો વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમે પણ ઘરે જ દાબેલી બનાવીને દાબેલીની મજા માણજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. દાબેલી તો નાનાથી લઈ અને મોટા સુધી લગભગ બધાને ભાવતી જ હોય છે અને બાળકોની તો તે ફેવરિટ હોય છે, કેમ કે તે બહુ સ્પાઇસી નથી હોતી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં દાબેલી બનાવવા માટે આપણે એક કિલો જેટલા બટેટા લઈ લીધા છે અને તેમાં પાણી એડ કરી અને તેને બાફવા મૂકી દઈએ. તમે જો આવી અવનવી ગુજરાતી વાનગીઓ જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમે અમારા બધા વીડિયો જોઈ શકો. હવે આપણે ચાર પાંચ સીટી કરી લઈએ. બટેટા આપણા બફાઈ ગયા છે તો બટેટાની છાલને દૂર કરી લઈએ અને ત્યારબાદ બટેટાનો છુંદો કરી લઈએ. આપણા બધા બટેટા બફાઈ ગયા છે અને ફોલાઈ ગયા છે. હવે આપણે તેનો છુંદો કરી લઈએ. હવે આપણે દાબેલીનો મસાલો વઘારવા માટે એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ. અને જ્યાં સુધી તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે જે બજારમાં દાબેલીનો મસાલો મળે છે તૈયાર, તમે કોઈ પણ કંપનીનો મસાલો લઈ શકો છો, તેમાં થોડું પાણી એડ કરી અને તેની આ રીતે ઘટ્ટ પેસ્ટ બનાવી લઈએ. આ રીતે પાણી એડ કરી અને તેની ઘટ્ટ પેસ્ટ બનાવી લેવાની છે. હવે આપણું તેલ ગરમ થાય ત્યારે આ પેસ્ટને સીધી આપણે તેલમાં જ એડ કરી દેવાની છે. આ પેસ્ટમાં બધા મસાલા નાખેલા જ હોય છે, એટલે આપણે સીધી પેસ્ટને જ તેલમાં એડ કરી દેવાની છે અને તેને સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. હવે આપણે દાબેલીના મસાલાની પેસ્ટ તેલમાં થોડી મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણો બટેટાનો છુંદો કર્યો છે તેને આપણે તેમાં નાખી દઈશું. બધા બટેટાના છુંદાને આપણે તેમાં નાખી દઈશું અને ત્યારબાદ સરખી રીતે હલાવીને મિક્સ કરી લેશું. મસાલાને આપણે સરખી રીતે હલાવીને મિક્સ કરી લીધો છે. હવે આપણે તેમાં જરૂર પડતું થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું.
આમ તો દાબેલીના મસાલામાં બધા મસાલા એડ કરેલા જ હોય છે, પણ તમારા સ્વાદ પ્રમાણે તમે થોડું વધઘટ કરી શકો છો. ત્યારબાદ થોડુંક ધાણા જીરું અને લાલ મરચું પાવડર એડ કરી દેશું અને તેને હલાવીને સરખી રીતે મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણો દાબેલીનો મસાલો. અને એની સાથે આપણે મસાલા માટે આ મસાલા સિંગદાણા લઈ લીધા છે. ત્યારબાદ ડુંગળીને ઝીણી સુધારીને લઈ લીધી છે, દાડમના દાણા લઈ લીધા છે અને આ ઝીણી જે નાયલોન સેવ આવે છે તે લઈ લીધી છે. આનાથી ઝીણી પણ સેવ આવે છે, જો તમારે એ લેવી હોય તો એ પણ લઈ શકો. તો આપણે બધી સામગ્રી તૈયાર કરી લીધી છે. હવે આપણે પાઉં લઈ અને તેમાં આ રીતે વચ્ચે કટ કરી અને તેમાં મસાલો ભરી લેશું. સૌપ્રથમ આ જે આપણે બનાવ્યો છે તે મસાલો નાખી અને ત્યારબાદ તેમાં આપણે બીજા મસાલા નાખી દઈશું. ડુંગળી, મસાલા સિંગ, સેવ, દાડમના દાણા તે બધું નાખી દઈશું અને આપણી દાબેલી તૈયાર કરી લેશું. આ રીતે આપણે એક પછી એક બધી દાબેલી તૈયાર કરી લેશું. બજારમાં જેવી દાબેલી મળે છે એવી જ ટેસ્ટી દાબેલી બનીને તૈયાર થશે ઘરે. તો રેસીપીને ફોલો કરજો અને લાઇક શેર પણ જરૂરથી કરી દેજો. આ રીતે આપણે થોડીક સાઈડમાં પણ સેવને ચોંટાડી દઈશું. હવે આપણી દાબેલી બનીને તૈયાર થઈ ગઈ છે. જો એમનેમ જ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે ને, તો હવે આપણે તેને એક તવી ઉપર તેલ લગાવી અને શેકી લેશું. શેક્યા વગર પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે દાબેલીને શેકી લેશું. તમે તમારી ઈચ્છા મુજબ તેલમાં કે પછી બટરમાં કે શેકી શકો છો. થોડીક એવી ક્રિસ્પી થાય ત્યાં સુધી એને શેકાવા દેવાની છે.
તો આપણી દાબેલી શેકાઈને એકદમ તૈયાર થઈ ગઈ છે. તમને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જણાવજો અને આવી અમારી અવનવી રેસીપીઓ અમારી ચેનલમાં જઈને જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને તમે પણ આવી દાબેલી ઘરે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખાવાની ખૂબ જ મજા આવે છે અને બજાર કરતાં એકદમ હેલ્ધી દાબેલી ઘરે તૈયાર થાય છે. કેમ કે બજારમાં તો એ કેવા તેલ વાપરતા હોય અને કેવા મસાલા વાપરતા હોય એ કાંઈ નક્કી ના હોય, એટલે તમે પણ ઘરે જ બનાવીને એન્જોય કરજો.